ઉપલેટા નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું. પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન તરીકે મહિલાઓની પસંદગી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકમાત્ર મહિલાઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું. પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન તરીકે મહિલાઓની પસંદગી કરવામાં આવી છે. ઉપલેટા નગરપાલિકા પ્રમુખ તરીકે વર્ષાબેન ભૂપતભાઈ ગજેરા, ઉપપ્રમુખ તરીકે જિજ્ઞાબેન વ્યાસ, કારોબારી ચેરમેન તરીકે મિત્તલબેન મયુરભાઈ સુવા. ઉપલેટા નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂકની જાહેરાત કરવામાં આવેલ. ભાજપના કાર્યકર્તાઓ તેમજ રાજકીય આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
હું જિજ્ઞાબેન જિજ્ઞેશભાઈ વ્યાસ આજે નગરપાલિકામાં મારી ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. તે બદલ હું તમામ સંગઠનના અને તમામ સુધરાઈ સભ્યનો આભાર માનું છું અને તમામ કામ અમે સાથે રહીને, બધા સભ્ય સાથે રહીને કરીશું એવી હું જવાબદારી આપું છું, ખાતરી આપું છું.
આજરોજ ઉપલેટા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ જે આપેલ વર્ષાબેન ગજેરા પ્રમુખ તરીકે અને જિજ્ઞાબેન વ્યાસ ઉપપ્રમુખ તરીકે, તે તમામ ભારતીય જનતા પાર્ટીના 27 નગરપાલિકાના સભ્યોએ બહુમતીથી, સર્વસંમતિથી ચૂંટીને મોકલેલ છે. આ તક અને આ ઉપલેટા નગરપાલિકાનો ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ વિકાસના કામો થાય એ રીતે અને ભ્રષ્ટાચાર મુક્ત નગરપાલિકા બને એવા તમામ પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો કરશે એવી ખાતરી આપું છું. મેન્ડેટને વ્હીપને બધાએ જંગી બહુમતીથી 27 27 સભ્યોએ બહુમતીથી ચૂંટી કાઢેલ છે.
હાલ જે ત્રણે ત્રણ મહિલાઓને પ્રાધાન્ય આપવામાં શું કહેશો આ બાબતે?
સોરી?
ત્રણેય મહિલાને સુકાન સોંપાયું.
હા, ત્રણેય મહિલાને પ્રતિનિધિત્વ આપવું એ આપણે સારા ભારત અને ગુજરાતમાં મહિલા કેમ પ્રતિનિધિત્વ કરે અને રાજકારણમાં કેવી રીતે સક્રિય બને એ પ્રયત્ન રૂપે ભારતીય જનતા પાર્ટીએ મહિલાને પ્રાધાન્ય આપ્યું છે.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.